તો આજે સવારમાં અમે ખેતર આવ્યા તો ચાર વીસ એક હારે નીરા બસલા, નાના નાના બસલા. જય મોગલ ડાયરા ને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજે જો અત્યારે હું ને ભૂરો, આજ વરસાદ હતો રાતું કહતી, અમે કઈ ખેતર નતા આવ્યા, મોડા મોડા ખેતર આવ્યા છે. તો અત્યારે બે ખેતર આવ્યા છે તો ખરા, પણ કઈ કામ થાય એમ નથી. ગારો છે તો એ નીંજી છે. તો અત્યારે અમે આવ્યા છે પાણી પીવા, તે પોરો ખાધો, તે બે હાથ બે.
જય મોગલ ડાયરાને. તો અત્યારે અમે બે ખેતર આવ્યા છે, પણ થોડોક ગારો છે, પણ આપણે આ બાજુ છે ને થોડુંક હાલે એમ છે, આ બાજુ ઝૂંપડી બાજુ. ઓલી સાઈડ તો ગારો છે એ તો તમને ખબર જ છે, કેમ કે પહેલાંના બ્લોગમાં મેં તમને કીધેલું છે. ને અમે અત્યારે ખાલી આ બાજુ હેઠામાં છે ને થોડું થોડું નીંદીએ છે ને થોડુંક ઓલી બાજુ નીંદવાનું છે. તો અત્યારે જે બાજુ હાલે છે ને એ બાજુ થોડું થોડું અમે બે નીંદીએ છે. ને અત્યારે દસ વાગે તો અમે અહીંયા આવ્યા ને અહીંયા આવીને અમે બ્લોગ ચાલુ કર્યો. હું કહું હવે આપણે અત્યારે બ્લોગ ચાલુ કરીએ. તો આજનો બ્લોગ બહુ મસ્ત આવવાનો છે, છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં.
ની જેમ વળ ખાય છે હિસકા ઉપર. ને એક
હેલો ફ્રેન્ડ્સ, બબલું ખાવા અત્યારે દસ વાગ્યા છે, સાનું ટાણું થયું તે હું તો બબલું ખાસ.
જો તૂટ
મહેશને કહું તમારે ખાવું તો ખાવ, પણ મને બહુ લાગે ભૂખ, હું તો બબલા કાયમી લેતા જાઉં.
ખાલી જો જરીક એવું ઓલું જરીક એવું વાળાથી બાંધેલ છે, તૂટશે ને તો કઈડ વગેરેની થવાની છે.
કેટલી વાર હું ના પડું કે હિસકમાં હિસકમાં, તો યાર સમજતી જ નથી, હિસકાસ કરે. પાછું વધારે તો આપણે કંઈ કહેવાય નહીં, છોકરીનો પ્રોબ્લેમ નહીં તો આપણે ખબર જ હોય, લગ્નવાળાને જેના લગ્ન છે એને તો ખબર જ હશે. તો બહુ પાછું વધારે કંઈ કહેવાય નહીં, નકર તો આગળ તરત પાછા બરા ચડાવી જાય, રોટલા વગેરે ના રહે કંઈ નક્કી જ નહીં.
રોટલા વિના નહીં
એટલે બહુ બહુ કંઈ બોલાય નહીં આપણે. હું છોકરાઓને તો બસારાકને પછી ઓલો શું કહેવાય, એક આપણે કોક સીંધે ને આપણે કામ કરીએ એવું થાય, એના કહીએ જ હાલવું પડે, કેમ કે આપણું પછી બહુ કાંઈ ઝાઝો હાલે નહીં ઘરમાં.
લે હાલવું તો ઘણું, પણ એમ નહીં હાલે હો. છોકરાને તો ઘણી હોય એમ કે અમે અમારું વકર લઈ, પણ એમ ન હાલે. અમુક બાયું માથા ફેટકી મળી હોય ને,
એ તો તમારો એમ છે, બાયું બધી હરખી થોડી હોય,
અમુક બાયું ફાટકી જ હોય ને, આવ્યું મારા જેવી તો તમારું કઈ હાલે જ નહીં
એ બધા ખાલી બધા હરખા ન હોય પાછા.
હોય.
એમ આપણે પાછા આમ નથી રેડી ને ભાઈ, આપણે પાછા દારૂવાળા નથી, આપણી જિંદગી હાવ સાદી છે યાર.
બચાય
એટલે જે દારૂ પીતા હોય ને એ કદાચ ટોસા સાંભળતા હોય બાયડીના, પણ આપણે સાંભળીએ નહીં, કેમ કે આપણે કાંઈ દારૂના લખણ છે નહીં, એક માવાનું વ્યસન છે, માવા ખાઈએ છે, બાકી તો બીજું આપણે એકે કોઈ જાતનું વ્યસન છે નહીં. ને આપણો ધંધો છે દાળિયાનો, એટલે હું બોલેરો લઈને દાળિયા લઈને વયો જાઉં, સવારે જવાનું સાંજે વહી આવવાનું, બસ આપણો એ ધંધો છે. તો કારણ વગર બાયડીના ટોસા થોડા ખાઈએ.
કાલથી હું લઈ જા તારે,
આનું કહેવાનું
કાલથી તમે ઘરે બેસી જાજો, હું બોલેરો લઈને જા, મને હાંકતા આવડે છે બોલેરો. તમે તમ તાર ઘેર બેહા રહેજો.
હા શું?
આ શું જ હોય.
હા તો જાય છે. તો મને
કાલથી હું લઈ જા તમારા ખેતરમાં સવારમાં વહી જવાનું કામ કરવા.
તું તું જાતી હોય તો મારા જીવને શાંતિ થઈ જાય.
કાલથી હું જા.
હા પાક્કું ને?
હા પાક્કું, હાલો. હા જાય હો,
હું જા મને આવડે
આ જાય ને હું ઘેરે બેહી, હું રોટલા ઘડ નાખી, એ આવશે ને તો રોટલા ઘડ દે, ઠામડા ઉટકી દે, બધું કામ કરી નાખી, બસ પાક્કું.
તો હું ખુશ.
તો હું ખુશ.
તમે મને બોલારો શીખવાડો ને તો હું ખુશ છું. હું કાંઈ દાડિયા લઈને અકારી તોય હું ખુશ છું.
<laughs>
તમે ખાલી ઘરનું કામ કરો, રોટલા કરી ખાલી રસોડું તમારે છે ને ચાર કરી નાખવાનું.
તો
હે પડે ને ત્યાં બે ટાઈમ.
ઘરનું કામ કરીએ તો ખુશ છે, એ તો બધાને ખબર જ છે, તો તમે ખુશ જ હોય. અમે અમે ઘરનું કામ કરીએ તો ખુશ જ હોય ને, પેતે અમારે આપણે જ ખબર હોય છોકરાઓને બેહવાનું છે ઘેરે જઈને, બીજું કઈ કામકાજ તો હોય નહીં. એટલે આ આનું બધું આપણે કામકાજ કરવા લાગીએ તો એ ખુશ છે, આપણે પછી દુઃખી થવાનું. અત્યારે નાસ્તો કરી લીધો અને હવે પાછા નીંદવા વહી આવ્યા છે. જો આ બાજુ થોડું થોડું છે ને બાકી છે, આ એટલા હેઠામાં થોડુંક બાકી છે ને, તો મેં ફટાફટ બે રાપા છે નીંદી નાખીએ. તો જો એટલામાં તમને બતાવું, જો આ એટલા રાપા છે, આ તો બધું નીંદાઈ ગયું છે, ઓલું નીંદાઈ ગયું છે, આ ખાલી એટલા રાપા બાકી છે, ચારક રાપા. અત્યારે નીંદવાનું ચાલુ કરી દીધું ભાઈ. ને વરસાદ હમણાં છે ને બહુ આવે છે, કારણ કે હવે પાછી આગાહી વરસાદની આવેલી છે, કેદી વરસ એનું પાછું કંઈ નક્કી ન હોય, એટલે છે ને નીંદવાની કાળજી રાખવી પડે. પછી આમાં પાછું હાથી હાંકવાની છે, તો આ બધી હાથી હાંકવું જોઈએ, નકર આ ખડ છે ને, આને કઈ ખડ કહેવાય, ઉંદરી કહેવાય ને,
આને કહેવાય ઉંદરી અમારી ભાષામાં.
હે
પકને અમારી ભાષામાં કહેવાય ઉંદરી. આને
હા ઉંદરી કહેવાય આને. આ પાછું બહુ આના વેલા છે ને, આ મોટું થઈ જાય ને તો પાછા વેલા બહુ ફેલાય આના, આખા ખેતરમાં થઈ જાય, એટલે આને નીંદવું પડે ગાયે ગા.
આખા ખેતરમાં પાછી હાલી જાય રેલ.
તો મિત્રો અત્યારે છે ને અચાનક એક હારે ખેતરમાં છે ને ચાર વીસી નીકળ્યા ને આ આ હેઠાનો ભાગ છે ને અત્યારે આમાં બહુ વીસી નીકળે. પૂરીને પૂછો, નીકળ્યા હતા ને પૂરી? ખોટું નથી બોલતો.
હા, વીસી તો બહુ નીરે.
એક હારે ચાર વીસી નીકળ્યા અને એ પાછા હાવ નાના નાના બસા. પછી હું છે ને મેં એને માર્યા નથી. તમે જે પહેલાં શરૂઆતમાં જોયું ને કે વીસીને હું આ રીતે મારું છું, પણ મેં એને માર્યા નથી, કારણ કે આપણે કોઈ દિવસ જીવને મારીએ નહીં. હું આને આમ છે ને ઓલી બાજુ આ બાજુ કેમેરો ફેરવતો, આ બાજુ હેઠામાં છે ને હું એને ઘા કરી આવ્યો. હજી નાના નાના બસા છે. ને આની પહેલાં કેટલા નીકળ્યા હતા પૂરી? બે દિવસ પહેલાં ચાર નીકળ્યા હતા ને, ત્યારે ચાર નીકળ્યા, પાછા અત્યારે ચાર નીકળ્યા.
તે ચાર.
પણ યાર આ તો ભગવાનની કૃપા કહેવાય કે ભગવાન આપણને બસાવે, નકર આપણે ખેત મજૂરી આપણે વધારે આપણે ખેત મજૂરી કરતા હોય તો અત્યારે છે ને આમાં કઈ આપણે અડી જાય ને કઈ વયા જાય તો કંઈ આપણું નક્કી નથી. પછી તો ભગવાનના હાથમાં છે ને ભગવાન જ બસાવે. અત્યારે છે ને હકીકતમાં ચાર વીસી નીકળ્યા ને આગળ થોડીક વાર પહેલાં મારા રાપામાં પાછો એક વીસી નીકળ્યો, હાવ નાનું એવું બસું. પછી હું એને ઓલી બાજુ નાખી આવ્યો, પણ મેં કંઈને માર્યા નથી.
તો હવે હાલા કરે, કારણ કે આપણા હાથમાં તો કાંઈ છે નહીં, જીવ જંતુ તો નીકળવાનું જ છે, કારણ કે આ એની વાડી છે, આપણે એમાં જઈએ છે. આ એનું આંગણું કહેવાય, એનું ઘર કહેવાય, આપણે એમાં આપણે જઈએ છે. કારણ કે આપણા ઘરે કોઈક આવ્યું હોય તો આપણને કેવું થાય, તો એ આ એનું ઘર છે, આ જમીન છે, આ વાડી છે, એનું ઘર છે. અત્યારે એ તો રહેવાના જ છે, તો એ નીકળે. આપણે અડી નહીં, આપણે કવડે તો નહીં, તો કવડી જાય, ન કવડે એવું નહીં, કવડી જાય, પણ એ આપણા હાથમાં તો કંઈ છે નહીં, એ ભગવાનના હાથમાં છે. ભગવાન બસાવે, જે આપણું લખ્યું હશે કે આજ જવાનું છે તો આપણે વહેલા હાર વયા જવું, તો એ ભગવાનના હાથમાં છે. તો ધ્યાન રાખવી અત્યારે તો, કેમ કે અત્યારે ચોમાસું છે ને, એટલે ચોમાસાના તો નીકળે જ, એટલે ચોમાસામાં ખાસ કામકાજ કરતા હોય ખેતરનું તો ધ્યાન રાખવું એમ.
જો આજે સવારમાં અમે ખેતર આવ્યા તો ચાર વીસ એક હારે નીરા બસલા, નાના નાના બસલા. આમાં કેમ કે ખેતર છે તો એક બે વાર દવા છટાઈ જાય ને તો પછી ઓછા નહીં હશે, અત્યારે તો બહુ નહીં છે. તો ધ્યાન રાખવી, આપણે ધ્યાન રાખ્યું તો એ તો આપણા હાથમાં જ કાંઈ નથી. આપણે ગમે એટલી ધ્યાન રાખશું તો એ તો કવડવાનો છે, કવડી જવાનો છે, કંઈ નક્કી ન હોય. ભગવાન બસાવે, જેમ ભગવાન રાખે એમ આપણે રહેવું. તો અત્યારે બપોરાનું ટાણું થઈ ગયું છે, તો હવે અમે જઈએ છે જમવા, હું ને મહેશ. મારા પરિવારવાળા બધા ભાત લઈને આવી ગયા છે, તો અમે હવે જઈએ છે જમવા. બે થોડુંક નીંદવાનું બાકી છે ને, દસ બાર છોડવાથી એને નીંદતા જઈએ ને પછી હવે જમી આવી. બપોરાનું ટાણું તો ફૂલ થઈ ગયું, તો ગાય ગાય એટલું નીંદી નાખવું, જરીક એવું બાકી છે ને નીંદવાનું.
તો ખાવાનું આવી ગયું છે, બપોર થઈ ગયા છે, તો બધા આવી ગયા છે.
ચાર ટુકડા બે કાઢ્યા, બે બે બે
ચાર ચાર વીસી નીકળ્યા છે કાબુરી
હમ
એમાં.
નાના નાના બસલા આવે ને એ એટલા એટલા
એવડા એવડા એટલે પૂસડિયાળા હો,
બહુ ધ્યાન રાખવું.
મેં માર્યા થોડા એક નહીં, ઘા કરી દીધા
ખગાવાળા કાઢીને
એને છે ને હરકી ગોટી વાળીને જવા દેવાનું હોય ગાડાવટમાં.
હેઠામાં, હેઠામાં ઘા કરી દીધા બધાને,
અહીં હેઠામાં નાખી પાછા ખેતરમાં આવે
હેઠળ ન નખાય, એમાં મોટા થાય.
મેં બધા હેઠામાં નાખી દીધા. શાક કેવાનું છે,
પાછા આવશે. હું એને અહીંયા રહેતા હે.
તો હું આને મેં કીધું તો હેઠામાં નાખ્યા, પણ
પાછા આવશે તો એ મોટા થઈ જાય, ખડ વાટીએ તે ધ્યાન રાખવાનું, બીજું શું હોય.
હા, મોટા થઈ જાય એટલે મોટા હું વધારે છાતરનું
એને ગોટી વાળીને ગાડાવટમાં ઘા કરી દેવાનો હોય.
કવડી જાવ ક્યાં જવું બાપા,
એ મોટા જ થાય ને બે શું કરે, રખાઈ કરી દે.
બે હેઠામાં નાખ્યા.
હાલો ભાઈ, બટેટાનું શાક ને રોટલા ને રોટલી છે, ખાઈ લઈએ હવે અમે.
આમાં શું છે, લેટસી
લાપસી લેવા
હશે લગભગ.
એમ બે ફૂલો દે ને કૃષ્ણ મોટે બે. હું કહું મારે ખેતર જવું.
લાપસી છે એમને. ચા બનાવવા એવા છે અને મારા મમ્મી પપ્પા અને મારા ભાઈ ની બધા અમે નીંદે છે. અત્યારે અમે બે ચા બનાવીએ છે, કારણ કે હું બહુ થાકી ગયો એટલે હું કહું ઘડીક હું પૂરી ભેગો વહી આવું હારવાર ચા બનાવવા. અત્યારે તો ધવાડાની ડમરી ચડાવી છે હવે.
એ સોમાં હું છે ને કરાવી દવાડા ડમરી સીડેવી.
યાર તું બહુ ખીજમાં કેમ બોલે?
તારે કઈ મારે યાર દુશ્મની હે? હે
ચોમાનું એમ જ હોય. આ તમે ચા બનાવવા આવ્યા ને કાંઈ એકલી બનાવો ને કાંઈ બનાવી
દુશ્મની હે? હું આવ્યો એટલે જ નથી બન્યો, એવું છે અમને. જોયું ને તમે, કોઈને હું કોઈને હું પસંદ જ નથી.
તાપ બોલાઈ જાય.
આ તો મારી જિંદગી, મારું દર્દ તમને કીધું, મારું દુઃખ તમને કીધું. જવાનો ટાઈમ થઈ ગયો છે ને એટલે બધા ખડ કાઢવા લાગી ગયા છે. આ થોડુંક નીંદું છું ને તો વાહે ખડની કોળીઓ છે ને એ બધી કાઢી નાખીએ. આમાં શું છે, રહેવા ન દેવાય, નકર પાછું એમાં ને એમાં ખડ લાગી જાય વરસાદનું, એટલે તો બધા ખડ કાઢે છે. હવે અત્યારે અમે ઘરે વહી આવ્યા છે અને પૂરી તો ફોનમાં આવીને સીધી ફોનમાં જોવા મળે. પહેલાં હું ઇન્સ્ટાગ્રામના વીડિયો જોઈ લે, કેટલા આયલા કેટલા નથી આયલા એ પહેલાં જોઈ લે, પછી વાત કરે. બહુ કામકાજ કરવાનું. હાલ ઊભા થાવ, ડોળા નથી કાઢવાના કરાગડી, કામ નથી કરતી એક સીંધેલું.
ભગવાન તમને તો
ભગવાને મને હાથ આપ્યો, હું તારા લગ્ન મેં શું કરવા કર્યા? હે તમે અમારું કામ ન સીંધેલું કરો તો થોડું મેળ ખાય. લાઇટે વહી ગઈ દોસ્તો અત્યારમાં. લાઇટ હવે ક્યારે આવે એનું કાંઈ નક્કી નથી. આના જેવડી તો પેલા સૂટકેસ છે, જેવડી એ છે ને એવડી તો સૂટકેસ છે. ઓ મેડમ, ઓ મેડમ, મેડમ
કઈ પહેરવાનું છે?
ગમે ઈ કાઢ દે ની, હારા હોય હારા હોય એ કાઢ દે.
હાલ્યો ના આવી નાના નહીં બદલાવતા હો,
હાલ છે અમારે કા અમારે જોવા જવું છોકરી.
તો નથી કાઢ દો લુગડા.
કાઢી દે ને હવે, મારે નાવું નથી અત્યારે, મને નો મજા આવે હવે.
લુગડા છે, લુગડા બદલાવ્યા કરે એમને.
પછી નાય
હટ ચાલે.
નાવાનું યાર આળા ચડે મને. હાલ તો મને કઈ કપડા કાઢી દીધા છે? આનો શર્ટ ક્યાં છે?
એનો શર્ટ જ નથી જડતો. હાલો આ કાળો ટી શર્ટ નહીં પહેરો અત્યારે.
ના, ઈ મારે આની યાર નથી પહેરવું, એનું આનું નથી, અલગ અલગ છે.
હાલો
બસ ઈ શર્ટ કાઢી દે.
કોરે કાઢવાનું કે લુગડા મને.
કેટલી ખીજ
લ્યો પહેરી લો.
એમ નથી પહેરવા તા.
લ્યો ન પહેરો તો હા અંદર લ્યો. મારે તો કઈ મારે નાવાનું હોય તો ફટાફટ નાઈ નાખું, બદલાવું.
થોડોક ચા પી લઈ અને મેડમ ને તો બસારાકને ઘરે કામ, ખેતરે કામ, આ તો પછી હું પરેણ પરેણે કામ કરવું પડે. આમ તમારું મુખડું તો બતાવો તો કાંઈક અમને ખબર પડે કેટલા ખુશ છે કે દુખી છે.
જાઓ ચા પીને ઉપડો.
દુખી, આ તો દુઃખમાં ને દુઃખમાં કામ કરવું પડે. હું એટલું બધું તમારા આમ ચહેરા પર દેખાતું નથી કે એટલું તમે ખુશ હોય. અહીંયા તો જો ઓ માવડી,
હાલત લઈ લે પી લે.
વાવડીને બાવડીને થઈ જાય આવડી.
અમારે ડેન્જરમાં છે, ડેન્જર ખતરનાક છે, કઈ નક્કી જ નહીં હું બોલે ઈ. નહીં પછી
અને ઓલા ગળી જાય ને.
હા,
કઈ કહેશો વિડીયોમાં, કઈ બોલશો?
સા લઈ લીધો એટલો.
ભૂરી,
ખાવું
આઠ વાગી ગયા, ખાવાનું આપી કે નહીં?
ખાવું તો હે.
નહીં આપી? એવું છે, નહીં આપી?
આજે તમારે લેવા જવાનું છે ખાવાનું.
હું લેવા જાઉં, તું ખાઈ એમ. આજ મારે નથી ખાવું બસ.
તો આજ મારે ખાવા નથી લેવા જવું બસ.
ઓકે
ઓકે.
તો જમવા બેસી ગયા છે અને જમવામાં છે કેવાનું શાક છે ભૂરી?
છોડીને બટેટા.
ચોળી ને બટેટાનું શાક છે. તો અમે જમી લઈએ હવે. મિત્રો, આજનો વ્લોગ તમે અહીંયા સુધી જોયો હોય તો એક લાઈક કરી દો અને આજનો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આજ રિયલમાં હકીકતમાં છે ને વીછી નીકળ્યા હતા, કારણ કે હવે ચોમાસું છે એટલે નીકળે જ અત્યારે તો. કાંઈ નહીં, હાલ્યા કરે, જિંદગી છે, હાલ્યા કરે. તો અત્યારે હવે મને બહુ નીંદર આવે છે અને વિડીયો એડિટિંગ એ કરવાનો હજી બાકી છે. મારે વિડીયો એડિટિંગ એ કરવો છે, હજી બે વાગી જાય મારે અત્યારે. તો યાર એક લાઈક કરી દેજો, આમાં બહુ મહેનત લાગે છે, બહુ ડેલી વ્લોગ માટે છે ને બહુ મહેનત લાગે, કાયમ ઉજાગરા કરવા પડે. જ્યારે એક વ્લોગ એડિટ થતો હોય, તમે વ્લોગ બનાવતા હોય તો તમને પણ ખબર હશે કે કેટલી મહેનત લાગે એક વ્લોગ એડિટિંગ કરવામાં. યાર એક લાઈક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવા વ્લોગ સાથે. આવજો, બાય બાય.